નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પી એમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ જે બે હજાર રૂપિયાનો ખેડૂતોને હપ્તો મળે છે, એટલે કે એ જે બે હજાર રૂપિયા છે એ બે હજાર રૂપિયાનો હપ્તો ખેડૂતોને ચાર ચાર મહિને બે હજાર રૂપિયા આપવામાં આવે છે અને વર્ષની અંદર કુલ છ હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં સરકારશ્રી દ્વારા ડીબીટીના માધ્યમથી ચૂકવવામાં આવે છે. ત્યારે મિત્રો, જે આ બે હજાર રૂપિયાનો હપ્તો છે એ સરકારે જ્યારે યોજના ચાલુ કરી, એટલે કે બે હજાર ઓગણીસની અંદર જ્યારે આ યોજના ચાલુ કરવામાં આવી ત્યારથી કરી અને આજ દિન સુધી આજે બે હજાર રૂપિયાનો હપ્તો છે એ સત્તરમા હપ્તા સુધી સરકારશ્રીએ ખેડૂતોના ખાતામાં ટ્રાન્ઝેક્શન કરેલું છે. એટલે કે બે હજાર રૂપિયાનો હપ્તો જે છે એ કુલ સત્તર હપ્તા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરેલા છે. એટલે સત્તર દુના ચોત્રીસ હજાર ખેડૂતના ખાતામાં સરકારશ્રી દ્વારા આ જે યોજના છે એ યોજના હેઠળ બે હજાર રૂપિયાનો હપ્તો જમા કર્યો છે અને ટોટલ ચોત્રીસ સત્તર દુના ચોત્રીસ હજાર રૂપિયા એક ખેડૂતના ખાતામાં જમા કર્યા છે. ત્યારે મિત્રો, હવે જે આ છેલ્લો હપ્તો બે હજારનો હતો, સત્તરમો હપ્તો, એ અઢાર જૂને ખેડૂતોના ખાતામાં સરકારશ્રી દ્વારા જમા કરવામાં આવ્યો હતો અને સત્તરમા હપ્તા પછી હવે અઢારમા હપ્તાની બે હજારના અઢારમા હપ્તાની ખેડૂતો આતુરતાપૂર્વક રાહ દેખીને બેઠા છે કે આખીર બે હજારનો જે આ અઢારમો હપ્તો છે એ ખેડૂતોના ખાતામાં ક્યારે જમા થશે. અને મિત્રો, મને વોટ્સઅપની અંદર ઘણા બધા મેસેજ આવ્યા છે અને કોમેન્ટમાં પણ કોમેન્ટો આવી છે કે દુદાભાઈ, આજે બે હજાર રૂપિયાનો અઢારમો હપ્તો છે એ ખેડૂતોના ખાતામાં કઈ તારીખે જમા થશે? તો મિત્રો, આપને જણાવવાનું કે જે આ બે હજારનો અઢારમો હપ્તો છે એની હજુ સુધી કોઈ સરકારશ્રી દ્વારા ઓફિશિયલ જાહેરાત કરવામાં નથી આવી કે બે હજાર રૂપિયાનો બે હજાર રૂપિયાનો જે અઢારમો હપ્તો છે એ આ તારીખે કે આ મહિનાની અંદર જમા થશે. હજુ સુધી ક્યાંય પણ સરકારના પોર્ટલ પર કે સરકારના જે પ્રેસ મીડિયા છે, જે સમાચાર માધ્યમ છે, એની અંદર કોઈ પણ જગ્યાએ સરકારશ્રી દ્વારા એવું કહેવામાં આવ્યું જ નથી કે બે હજાર રૂપિયાનો અઢારમો હપ્તો જે છે એ ખેડૂતોના ખાતામાં આ તારીખે કે આ મહિનાની અંદર જમા થવાનો છે.
તો મિત્રો, ઘણા બધા ખેડૂત મિત્રોએ મને વોટ્સઅપમાં અને ફોન કોલ્સ કરીને પણ જણાવ્યું છે, કહ્યું છે કે અમને યુટ્યુબની અંદર છેલ્લા એક બે અઠવાડિયાથી અમે યુટ્યુબમાં વિડીયો જોઈએ છીએ અને વિડીયોની અંદર કહેવામાં આવે છે કે બે હજાર રૂપિયાનો અઢારમો હપ્તો જમા થઈ ગયો છે, બે હજાર રૂપિયાનો અઢારમો હપ્તો આ આ તારીખે જમા થશે, આવતા મહિને જમા થશે. તો મિત્રો, આ જે સમાચાર છે યુટ્યુબ યુટ્યુબની અંદર જે વિડીયો મૂકવામાં આવ્યા છે ખોટા, એ બધા વિડીયા જે છે એ બિલકુલ ખોટા છે. એ જે સમાચાર છે એ પાયા વિહોણા છે. હજુ સુધી કોઈ પણ પ્રકારની બે હજાર રૂપિયાના અઢારમા હપ્તાની સરકારશ્રી દ્વારા જાહેરાત કરવામાં નથી આવી. એટલે મિત્રો, આવા યુટ્યુબની અંદર ખોટા વિડીયો જોઈ અને ગેરમાર્ગે દોરાશો નહીં અને આપનો સમય છે એ આવા ખોટા વિડીયોની અંદર વિતાવશો નહીં. આપને જણાવવાનું કે જ્યારે બે હજારનો અઢારમો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે એના પાંચ છ દિવસ પહેલાં સરકારશ્રી દ્વારા જે પી એમ કિસાન સન્માન નિધિ યોજનાની વેબસાઇટ છે, પીએમ કિસાનનું જે પોર્ટલ છે, એ પોર્ટલ પર એક નોટિફિકેશન મૂકવામાં આવશે અને એ નોટિફિકેશનની અંદર જણાવવામાં આવશે કે બે હજાર રૂપિયાનો જે અઢારમો હપ્તો છે એ આ તારીખે ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે અને દરેક ખેડૂત મિત્રને એસએમએસના માધ્યમથી જાણ કરવામાં આવશે કે બે હજાર રૂપિયાનો અઢારમો હપ્તો આ તારીખે ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે અને આ જગ્યા પરથી રજૂ કરવામાં આવશે એવું મેસેજમાં પણ જણાવવામાં આવશે અને નોટિફિકેશન જે પીએમ કિસાનનું પોર્ટલ છે એની અંદર પણ મૂકવામાં આવશે. તો મિત્રો, આવા કોઈ ખોટા જે વિડીયો છે યુટ્યુબની અંદર ચાલી રહ્યા છે એ વિડીયોથી દૂર રહો અને આવી વાતોમાં આવી અને ભ્રમિત થશો નહીં. પછી મિત્રો, બીજું કે આપને જો બે હજાર રૂપિયાના અઢારમા હપ્તાનો લાભ મેળવવો હોય તો આપનું જે ઈ કેવાયસી જો બાકી હોય તો ઈ કેવાયસી જલ્દીથી કરાવી લેજો. લેન્ડ સીડિંગ, જમીનનું વેરિફિકેશન બાકી હોય તો જમીનનું વેરિફિકેશન પણ કરાવી દેજો. અને આધાર બેંક એકાઉન્ટ સીડિંગ એટલે કે તમારું જે આધાર કાર્ડ છે એ બેંકની અંદર એની અંદર ડીબીટી સેવા ચાલુ ના હોય તો ડીબીટી સેવા પણ ચાલુ કરાવી દેજો, જેથી કરીને અઢારમો હપ્તો જે ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવે એ વખતે તમારા ખાતામાં પણ બે હજારનો અઢારમો હપ્તો જમા થઈ શકે. તો મિત્રો, આશા રાખું છું કે બે હજારના અઢારમા હપ્તાને લઈ અને જે આપ કન્ફ્યુઝનમાં હતા એના એ જે કન્ફ્યુઝન છે એ દૂર થઈ ગઈ છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વિડીયો જો મારી ચેનલમાં અપલોડ કરું તો જે એનું નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, મળીશું કોઈ નવા વિષય સાથે, ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.